નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
સોનગઢ નગરપાલિકાની કામગીરી અંગે નાગરિકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. શહેરના વિવિધ વોર્ડોમાં ડુક્કર અને કૂતરાઓનો આતંક વધતો જ રહ્યો છે. સામાન્ય લોકો ડર અને તકલીફ વચ્ચે જીવી રહ્યા છે, પરંતુ બોલવાની હિંમત કરતા નથી. ચીફ ઓફિસર સાહેબને અનેકવાર નાગરિકોએ તેમજ પત્રકારોએ ડુક્કરાઓ અને કૂતરાઓને નિકાલ માટે રજૂઆત કરી છે, પરંતુ અત્યાર સુધી માત્ર આશ્વાસન જ મળ્યા છે. હકીકતમાં કોઈ કામગીરી થઈ નથી. મેઇન બજારમાં રોયલ મેડિકલ સામે નવો બ્રિજ બન્યો છે, પરંતુ બ્રિજ નીચે ગંદકીના ઢગલા, કચરામાં તરતા ડુક્કરો અને કૂતરાઓના કારણે આ વિસ્તાર અસહ્ય બની ગયો છે. દુર્ગંધ દૂર સુધી ફેલાય છે અને આસપાસની નાસ્તાની લારીઓના ધંધા પર પણ તેની અસર પડી રહી છે. નાગરિકોનો આક્ષેપ છે કે નગરપાલિકા કરોડોના વિકાસ કાર્યોની જાહેરાત કરે છે, પરંતુ મેદાન સ્તરે કંઈ જ દેખાતું નથી. સ્વચ્છ સોનગઢ, સુંદર સોનગઢ જેવા નારા હવે ખોટા સાબિત થઈ રહ્યા છે. નવો બનેલો બ્રિજ પણ અધૂરો છે. એક તરફ દિવાલ છે, જ્યારે બીજી તરફ ખાલી જગ્યા હોવાથી અકસ્માતનો ભય છે. સ્થાનિક પત્રકાર હાર્દિક જોશીએ જણાવ્યું કે જો આ બ્રિજ નીચેની ગંદકીની તાત્કાલિક સફાઈ કરવામાં નહીં આવે અને શહેરમાં ડુક્કર કૂતરાનો નિકાલ નહીં લાવવામાં આવે, તો તેઓ પાંચસો નાગરિકોની સહી સાથે અરજી કરી સોનગઢ નગરપાલિકા, મામલતદાર કચેરી, પ્રાંત કચેરી અને કલેક્ટર ગાંધીનગર સુધી રજૂઆત કરશે. સાથે જ આવનારા દિવસોમાં આરટીઆઈ મારફતે નગરપાલિકાના છેલ્લા વર્ષોમાં થયેલા તમામ મંજૂર કામોની વિગત પણ માંગવામાં આવશે, જેથી નાગરિકોને સત્યનો અંદાજ આવે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.